ક્યાં ક્યાં? તો કે દ્યુતમ, જુગાર રમાતો હોય ત્યાં હે કલી તારે અસત્ય રૂપે રહેવાનું. પાનમ, મદિરા પીવાતી હોય ત્યાં મદ રૂપે રહેવું. સ્ત્રીય, પોતાના આચારથી પોતાના સંસ્કારથી ભ્રષ્ટ થયેલી સ્ત્રીમાં કામ રૂપે તારે રહેવું. અસુનામ, જ્યાં હિંસા થતી હોય ત્યાં તારે ક્રૂરતા રૂપે રહેવું. ત્યાં ચાર જગ્યાએ દ્યુતમ પાનમ સ્ત્રિય સુના યત્રા અધર્મ ચતુર્વિધ. જ્યાં ચાર અધર્મ છે ત્યાં તું રે ને મજા કર જાય, એની બહાર નીકળજે. એમાં તા તો કલી પાછો પગમાં પડ્યો ને હાથ જોડીને કહ્યું, મારું પરિવાર મોટો છે, સભ્યો જાજા છીએ, એકાદ રૂમ જો વધારે મળી જાય ને તો કામ થઈ જાય. બોલી અમને હાકડ પડશે, એક ઓરડો વધારે આપી દ્યો એટલે વાત પૂરી. તો પુનશ્ચ યાચમા જાત રૂપ મદાત પ્રભુ તતો નૃતમ મદં કામમ રજો વૈ. પાછી જા યાચના કરી, પુનશ્ચ યાચમાના એટલે કહ્યું કે જા તને સારી જગ્યા આપું, રૂમ આપું હારા મારો. કયો? તા કે સોનામાં રહેજે, જા સુવર્ણમાં તું રહે. અને ત્યારથી આ સોનું છે ને એમાં કલિયુગનો વાસ છે, એને બહુ હાચવવું પડે, મોંઘું બહુ થાય ને હાચવવું બહુ પડે. પણ કોઈ સંતે એમ કહ્યું કે વિષ્ણુ ભગવાનને સોનું બહુ પ્રિય છે. વિષ્ણુ ભગવાનની પૂજા કરવાની હોય અને જો ભગવાને ખૂબ શક્તિ આપી હોય ને તો સોનાની મૂર્તિ બનાવીને મૂર્તિની પૂજા કરીએ ને તો એનું ફળ બહુ સારું મળે, એનું પુણ્ય પણ બહુ મળે. વિષ્ણુ ભગવાનને સોનું બહુ વાલું છે, તો વિષ્ણુને વાલી વસ્તુ હોય એમાં કલિયુગ હોય કોઈ દી? છતાંય અહીંયા લખ્યું છે કે સોનામાં કલિયુગનો વાસ છે. પણ વિદ્વાનોએ એવો મત આપ્યો, એમ સંતોએ એવો મત આપ્યો કે સોનામાં કલિયુગનો વાસ છે, પણ કયું સોનું? તો કે અનીતિથી પ્રાપ્ત કરેલું છે. અનીતિનું સોનું હોય, અનીતિનું ધન હોય, એમાં કલિકાલને વાસ આપ્યો છે. બળદના એટલે કે ધર્મના ત્રણ પગ સાંધી આપ્યા છે. પૃથ્વી રાજી થઈ ગઈ. પૃથ્વી રાજી ક્યારે થાય? તો કે ધર્મનિષ્ઠ રાજા જ્યારે રાજ્ય કરે ને ત્યારે પૃથ્વી રાજી થાય. એવા માટે કે ધર્મનિષ્ઠ રાજા પોતે તો ધર્મ કરે પણ પ્રજા પાસે કરાવે ખરો. ધાર્મિક રાજા હોય તો એના ભયથી સમાજનો કોઈ વ્યક્તિ પણ અધર્મ ન કરે, કારણ કે અધર્મ કરતા એને બીક લાગે કે આપણો રાજા છે ને એ મારશે, દંડ દેશે. અને માટે ધાર્મિક રાજા જ્યારે આવે ત્યારે ધરા બહુ રાજી થાય છે.
ધરા રાજી થઈ. પરીક્ષિત જેવો રાજા છે. સમય પસાર થાય છે, એમાં યજ્ઞ તો સંપન્ન થઈ ગયા. કોઈ એક વખતે પરીક્ષિત એકદા ધનુરુદ્યમ્ય વિચરન મૃગયામ વને, કોઈ એક વખતે ધનુષ બાણ પોતાના લઈ અને રાજા પરીક્ષિત શિકાર કરવા માટે નીકળ્યો. તો રાજા તો ધાર્મિક હતો, એ કઈ નિર્દોષ પશુઓને મારે નહીં એમ. છતાંય ભાગવતમાં લખ્યું છે કે રાજા શિકાર કરવા નીકળ્યો, આખેટ કરવા, મૃગયા રમવા ગયો. તો એના માટે પણ આપણા વિદ્વાનોએ ભાગવતમાં ઉલ્લેખ નથી, પણ એવો એક મત આપ્યો એમ કે રાજા પરીક્ષિત જ્યારે શિકાર કરવા નીકળો એની પહેલા એણે એના દાદા યુધિષ્ઠિર ને ભીમસેન ને અર્જુન ને બધા દાદા થાય ને એના, એ લોકોની પ્રાઇવેટ જે કાંઈ વસ્તુ હતી ને એનું નિરીક્ષણ કર્યું. બધા શોખીન હતા, કોણે શું વસાવ્યું, કોણે શું વસાવ્યું, કોણે શું, આ બધું એની વસ્તુ બધી જોઈ. એમાં ભીમસેનનો મુગટ હતો ને એને ગમ્યો. સોનાનો રત્ન જડિત મુગટ, એકદમ કલાકૃતિ વાળો હતો. ઈ રાજા પરીક્ષિતને ગમ્યો બહુ. હવે એને ઈ ખબર નથી કે આ મુગટ ભીમસેન ક્યાંથી લઈ આવ્યા. આ મુગટ છે ને એ જરાસંધનો છે. જરાસંધે 20,000 રાજાઓને કેદ કર્યા, એને લૂંટી લીધા અને એના લૂંટાયેલું જે ધન હતું એમાંથી આ મુગટ બનાવ્યું. અનીતિનો થયો ને, આની ખબર પરીક્ષિતને નથી. એને તો કલાત્મક રીતે ગમ્યો એટલે એ મુગટ એને પોતાના માથે પહેર્યો. જેવો માથે પહેર્યો કે કલયુગ માખી બનીને સીધો એને માથે જઈડ્યો. અનીતિનું ધન હતું. પેલો પ્રયોગ એને રાજા પરીક્ષિતના મસ્તક ઉપર, અને કલિયુગ પગમારીએ ત્યાં સુધી સારું, કલી માથે ચડે ને એ બહુ ખરાબ છે. માથે ચડી ગયો અને મગજ ફેરો, અને ફેરો મગજ એટલે ધનુષ બાણ લઈ અને શિકાર કરવા નીકળી ગયો. અને પશુઓને મારતો મારતો શિકાર કરતો કરતો એકદમ ઊંડો ઊંડો જંગલમાં ગયો અને બહુ ઘોડેસવારી કરીને પછી થાકી. ઘોડેસવારીમાં થાક લાગ્યો, એકદમ ભૂખ લાગી, એકદમ તરસ લાગી. વિચાર્યું આજુબાજુમાં કોઈ ઋષિનો આશ્રમ હોય તો ત્યાં જાઉં, મને ક્યાંક ફળ મળશે, મને ક્યાંક પાણી મળી જશે. એમાં એને એક આશ્રમ દેખાયો, બહુ સુંદર આશ્રમ. આશ્રમમાં જ્યાં પ્રવેશ કરીને જોયું, શમીક ઋષિ ધ્યાનમાં બેઠા છે, આંખ બંધ. હવે આંખ બંધ હોય તો કોણ આવ્યું ને કોણ ગયું એ થોડી ખબર પડે. એટલે શમીકને કાંઈ એવું ખબર જ ન પડી કે મારા આંગણામાં કોઈ આવ્યું છે. અને રાજાની માથે કલી સવાર હતો, એટલે આમ ધર્મનિષ્ઠ હોવા છતાં પણ એને એવો વિચાર આવ્યો કે મને જોઈને આ સાધુ ઢોંગ કરે છે.
ઘણા એને ટેવ હોય ને, બતાવવાની ટેવ હોય, બે પાંચ માણસને જોવે એટલે ધ્યાનનો ઢોંગ કરતા હોય. આ ઢોંગ નહોતા કરતા, પણ રાજાને શંકા ગઈ. અને આવા ઢોંગી સાધુ પાણીનું ન પૂછે, ખાવાનું ન પૂછે, આને કઈ થોડા સાધુ કહેવાય, આ તો ઢોંગી છે, આને દંડ દેવો જોઈએ. એટલે ક્રોધમાં આજુબાજુમાં દ્રષ્ટિ કરી, એક મરેલો સર્પ પડ્યો હતો, એ મરેલો સર્પ બાણથી ઉપાડીને સમીકના ગળામાં પહેરાવી દીધો. બુભુક્ષિતઃ કિમ ન કરોતિ પાપ. અત્યંત ભૂખથી માણસ જ્યારે ટળવળતો હોય ને ત્યારે થોડીક વાર એની બુદ્ધિ બેર મારી જાય. રાજાને કંઈક એવું થયું. મરેલો સર્પ ગળામાં પહેરાવીને ત્યાંથી હાલતો થઈ ગયો. કેટલાક ઋષિકુમારોએ આ દ્રશ્ય જોયું. સમીકનો દીકરો શૃંગી કૌશિકી નદીમાં સ્નાન કરતો તો ત્યાં જઈને ફરિયાદ કરી કે હે શૃંગી કુમાર, આપણા રાજાએ તારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો. ત્યાં તો શૃંગીને એકદમ ક્રોધ આવી ગયો. નદીમાં જ ઊભો છે અને ક્રોધમાં નદીનું પાણી આમ અંજલીમાં લીધું, હાથમાં લીધું અને નદીમાં ઊભા ઊભા શ્રાપ આપી દીધો. કાંઈ પણ સમજો નહીં, કાંઈ વિચાર્યું નહીં, કાંઈ પૂછ્યું નહીં, પણ મારા પિતાના ગળામાં મરેલો સર્પ જેણે પહેરાવ્યો હોય એને કેવો શ્રાપ આપ્યો? ઇતિ લંઘિત મર્યાદમ તક્ષકઃ સપ્તમે હની. દંશયતિ સ્મ કુલાંગારમ મોદિતો મે તતર્ભુતમ.
મોદિતો મે
જેણે આ મર્યાદાનું ઉલ્લંઘન કર્યું હોય એવા કુલાંગાર રાજાને શ્રાપ આપું કે આજથી સાતમે દિવસે તક્ષકનો એને ડંખ થશે ને એનું મૃત્યુ થશે. ખાલી ડંખ થશે એટલું કહી દઈએ તો ઝેર તો ઉતારી શકાય દવાથી, દુવાથી, પણ એનું મૃત્યુ થશે. આમ કહી અને રડતો રડતો પોતાના આશ્રમમાં આવ્યો. સમીકનું ધ્યાન ખુલ્યું. એણે કહ્યું, બેટા કેમ રડે છે? અરે પિતાશ્રી, શું કહું, આપણા રાજા આવ્યા હતા ને એણે તમારા ગળામાં મરેલો સર્પ પહેરાવી દીધો.
અપરાધ વિના. સમય કે હશે, ભૂખા થયા હોય, તરસા થયા હોય, હું ધ્યાનમાં હતો એને આવકાર અપાણો ના હોય, સ્વાગત થયું ના હોય, અને ક્રોધ આવે તો ક્રોધમાં માણસ ક્ષણિક ભૂલ કરી બેસે, એવું કંઈક થયું હશે. એમાં રડવાનું ના હોય. મેં એને શ્રાપ આપ્યો છે, આજથી સાતમે દિવસે તક્ષક એને ડંખ દેશે, એનું મૃત્યુ થશે. સમીક કે બાળક, એ કાચી બુદ્ધિના, તને કઈ ખબર પડે છે કોને શ્રાપ દેવાય ને કોને ના દેવાય? અપાપેશુ સ્વભૃત્યેશુ બાલેના પક્વ બુદ્ધિના, હે અપક્વ બુદ્ધિના બાળક, આવા એક નાના અપરાધમાં મૃત્યુદંડ આપી દીધો તે આ યોગ્ય નથી કર્યું, બિલકુલ યોગ્ય નથી કર્યું. હોય માણસની ભૂલ તો થાય ને, ન થાય? હાલીને જતા હોય ઠેસ લાગે તો બજાર ખોદી નખાય, લાગે ઠેસ લાગે, નખ નીકળી જાય, ઘણી વાર હેરાન થાય. એક્સિડન્ટ તો જીવનમાં થવાના જ છે, નાના મોટા. એક નાનકડો અપરાધ અને તે આવડો મોટો એને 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 દંડ આપ્યો. એક વાત યાદ રાખ બેટા, માણસ ભૂલથી જ શીખે છે. કાંઈ પણ નવું માણસ શીખે ને એ ભૂલથી જ શીખે. એકવાર ભૂલ કરે એટલે શીખવા મળે કે આ ભૂલ હવે કરાય નહીં. ત્યાં એને કાંઈક શીખવા મળ્યું ને, માણસ ભૂલથી જ શીખે. અગર ગલતી રૂલાતી હે તો રાહેં ભી દિખાતી હે, તો રાહેં ભી દિખાતી હે. પથિક કવિએ લખ્યું, અગર ગલતી રૂલાતી હે તો રાહેં ભી દિખાતી હે. એકવાર રડાવે પણ કાંઈક નવો માર્ગ એ બતાવે ને, એટલે ભૂલતા થાય અને થાય તો કાંઈક નવું શીખવા. અગર ગલતી રૂલાતી હે તો રાહેં ભી દિખાતી હે, તો રાહેં ભી દિખાતી હે. જો કર લે ઠીક ગલતી કો, જો કર લે ઠીક ગલતી કો, ઉસે ઇન્સાન કહેતે હૈ. જો કર લે ઠીક ગલતી
કો ઉસે ઇન્સાન કહેતે.
મનુષ્ય.
हो ही जाते हैं। मनुज गलती का पुतला है तो अक्षर हो ही जाती है।
મનુજ ગલતી કા પુતલા હે સો અક્ષર મનુજ ગલતી કા પુતલા હે સો અક્ષર હો હી જાતી હૈ. બેટા જાઓ, હવે એને કોક સમાચાર આપો કે તને શ્રાપ થયો. રાજા પોતાના રાજ્યમાં આવીને મુગટ જ્યાં ઉતાર્યો ત્યાં કલયુગ એ ઉતરી ગયો. એને અફસોસ બહુ થયો કે બ્રાહ્મણને મારે પ્રણામ કરવા જોઈએ, એના બદલામાં એનો અપરાધ થયો મારાથી, મને કોઈ દંડ આપો. ત્યાં તો શૃંગ ગૌર બે શિષ્યો આવ્યા. એને રાજાને વાકેફ કર્યા કે તમને શ્રાપ થયો છે, સાતમે દિવસે સર્પદંશથી તમે મરશો. એટલે રાજાએ તુરંત જ પરીક્ષિત એના દીકરા જન્મેજયને બોલાવી ગાદી ઉપર બેસાડી રાજ તિલક કર્યું ને કહ્યું, હવેથી તું રાજા, અત્યારની ક્ષણથી, આ સેકન્ડથી તું રાજા. હવે મારે ને રાજ્યને કઈ લેવા દેવા નથી. સાતમે દિવસે મરવાનો, હવે મારે મોત સુધારવું. બધું જ ત્યાગી દીધું. અલંકારો પહેરાતા નહીં, બધા સાદા વસ્ત્રો પરિધાન કર્યા અને બધું છોડીને ગંગાના કિનારે આવ્યો છે. અઘરામાં અઘરું કામ રાજા પરીક્ષિતે કર્યું છે.